જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા કહેર ગામે રેલવે વિભાગ દ્વારા ફાટક નંબર 39ને બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોએ ફાટક ખુલ્લી રાખવા માટે માંગ કરી છે.
વાલોડ તાલુકાના કહેર ગામેથી પસાર થતી ઉધના જલગાંવ રેલવે લાઇન પર આવેલા ફાટક નંબર 39ને રેલવે વિભાગ દ્વારા ફાટક 2 બંધ કરવાની કામગીરી હાથ ધરતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો અને ગ્રામજનોએ ફાટક ખુલ્લી રાખવા માટે માંગ કરી છે.
આજ રોજ કહેર ગામે ભેગા થયેલ કે જેમાં ફાટકની સમસ્યા માટે કે જે વસ્તુ અમારી પાસે કોઈ વૈકલ્પિક રસ્તો નથી ને જાણ કર્યા વગર આ રેલવેવાળા 39 ફાટક બંધ કરવા માટે આવી ગયા છે. અગાઉ પણ અમે કોઈ એની પરમિશન આપી નથી ને જો પરમિશન આપી હોય તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ અમને પરમિશન બતાવે. આ વગર પરમિશનની બોગદું બનાવેલું છે ને અમારી ફાટક બંધ કરવા માટે કોન્ટ્રાક્ટને આ કામ આપી આ ફાટક બંધ કરવા માટે આજ રોજ કોન્ટ્રાક્ટર મજૂર લઈને આવી ગયા હતા.
તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા કહેર ગામે રેલવે વિભાગ દ્વારા ફાટક નંબર 39ને બંધ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. આ રેલવે ફાટક બંધ થવાથી આ વિસ્તારના ખેડૂતો સહિત વિદ્યાર્થી અને અવરજવર કરનાર ગ્રામીણ લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે, જેથી આ ફાટક ખુલ્લું રાખવાની ગ્રામજનોએ માંગ કરી છે.